નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે તારીખ અગિયાર જાન્યુઆરી બે હજાર પચીસ પોષ સુદ તેરસના દિવસે આવતા શનિ પ્રદોષની વ્રતકથા અને પૂજા મહિમા વિશે જાણવાના છીએ. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો. મિત્રો, શનિ પ્રદોષ વ્રત એ આપણા હિન્દુ ધર્મની અંદર ખૂબ મહત્ત્વનું છે, જેની શરૂઆત અગિયાર જાન્યુઆરીના રોજ સવારે આઠને એકવીસથી થાય છે અને સમાપન બાર જાન્યુઆરીના રોજ સવારે છ ને તેત્રીસ કલાકે થાય છે. પૂજા મુહૂર્તનો સમય છે સાંજે પાંચને તેતાલીસ મિનિટથી આઠને છવ્વીસ મિનિટ સુધીનો. તો આ સમયગાળા દરમિયાન આ શનિ પ્રદોષની સાથે સાથે ભગવાન શંકરની પણ પૂજા કરવાની રીત છે. pradosh vrat એ ખૂબ જ મંગળકારી અને શિવકૃપા પ્રદાન કરનારું છે અને આ વ્રત દર મહિનાના કૃષ્ણ અને શુક્લ પક્ષની તેરસના રોજ રાખવામાં આવે છે. તેનું વાર મુજબ પૂજન કરવાનું વિધાન શાસ્ત્રોમાં બતાવાયું છે. જો આ વ્રત શનિવારે હોય તો શનિ પ્રદોષ, સોમવારે હોય તો તેને સોમ પ્રદોષ કહેવાય અને મંગળવારે હોય તો તેને ભૌમ પ્રદોષ કહેવાય છે. સોમવાર, મંગળવાર અને શનિવારના pradosh vrat ખૂબ જ પ્રભાવશાળી માનવામાં આવે છે. તો મિત્રો, જાણીએ આ શનિ પ્રદોષ વ્રતની વિધિ. દરેક પક્ષની તેરસની વ્રતને pradosh vrat કહે છે. સૂર્યાસ્ત પછી રાત થતાં પહેલાંનો સમય પ્રદોષ કાળ કહેવાય છે. આ વ્રતમાં મહાદેવ ભોલેશંકરની પૂજા કરવામાં આવે છે. આ વ્રતમાં વ્રત કરનારે નિર્જળા વ્રત રાખવાનું હોય છે. વહેલી સવારે સ્નાન કરીને ભગવાન શિવને બિલીપત્ર, ગંગાજળ, ચોખા, ધૂપ, દીપ સહિત તેમની પૂજા થાય છે. સાંજે ફરીથી સ્નાન કરવામાં આવે છે અને ત્યારબાદ શિવલિંગની પૂજા કરવામાં આવે છે. આ રીતે પ્રદોષનું વ્રત કરવાથી વ્રતીને પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. આ વ્રત એ શનિ પ્રદોષ વ્રત તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે ઉપવાસ પણ રાખવામાં આવે છે. મિત્રો, હવે જાણીએ શનિ પ્રદોષ વ્રતની વ્રતકથા. પ્રાચીન સમયની વાત છે. કોઈ એક નગરમાં એક શેઠ રહેતો હતો. તે અત્યંત દયાળુ હતા. તેમને ત્યાં કોઈ પણ ક્યારેય ખાલી હાથે જતું ન હતું, પરંતુ તેમને કોઈ સંતાન ન હતું. તેને કારણે તેઓ ખૂબ દુઃખી રહેતા હતા. એક દિવસ તેણે તીર્થયાત્રાએ જવાનો નિર્ણય કર્યો. જેવા તેઓ નગરની બહાર નીકળ્યા કે એક વિશાળ વૃક્ષની નીચે સમાધિ લગાવી એક તેજસ્વી સાધુને તેમણે જોયા.
વિચાર્યું કે સાધુ મહારાજના આશીર્વાદ લઈ આગળ વધું. પતિ અને પત્ની બંને સાથે હતા, તેથી તેઓ સમાધિકાલીન સાધુની સામે હાથ જોડીને બેસી ગયા. તેમની જેવી સમાધિ તૂટે ત્યાં સુધી તે પ્રતીક્ષા કરતા રહ્યા. સવારથી સાંજ અને પછી રાત પડી ગઈ, પરંતુ સાધુની સમાધિ ન તૂટી. પણ તે બંને પતિ પત્ની ધૈર્યપૂર્વક હાથ જોડીને સાધુની સામે બેસી રહ્યા. અંતે બીજે દિવસે સવારે સાધુ સમાધિથી ઉઠ્યા. પતિ પત્નીએ ત્યાં બેસેલા જોઈને સાધુ મહારાજ બોલ્યા, હું તમારા અંતર્વનની કથા જાણી ગયો છું. હું તમારા ધૈર્ય અને ભક્તિભાવથી અત્યંત પ્રસન્ન છું. સાધુએ સંતાન પ્રાપ્તિ માટે તેને શનિ પ્રદોષ વ્રત કરવાની વિધિ સમજાવી અને ભગવાન શંકરની વંદના બતાવી. એ વંદના હું તમને શ્રવણ કરાવું છું. આપ મનમાં શંકર ભગવાનનું ધ્યાન ધરી આ વંદનાને સ્મરણ કરો અને તેનું સ્મરણ કરો. હે રુદ્રદેવ શિવ નમસ્કાર, શિવ શંકર જગદગુરુ નમસ્કાર, હે નીલકંઠ સુર નમસ્કાર, શશી મૌલી ચંદ્ર સુખ નમસ્કાર, હે ઉમાકાંત સુધી નમસ્કાર, ઉગ્રત્વ રૂપ મન નમસ્કાર, ઈશાન ઈશ પ્રભુ નમસ્કાર, વિશ્વેશ્વર પ્રભુ શિવ નમસ્કાર. આ વંદના કર્યા બાદ તેઓ તીર્થયાત્રા કરીને ઘરે પરત ફર્યા. તેમને નિયમપૂર્વક શનિ પ્રદોષના વ્રત કર્યા. થોડા સમય બાદ શેઠની પત્નીએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો. શનિ પ્રદોષ વ્રતના પ્રભાવથી તેમને ત્યાંનો અંધકાર દૂર થઈ પ્રકાશમાં બદલાયો. તો મિત્રો, આ હતી શનિ પ્રદોષની વ્રતકથા, જે સાંભળવાથી એટલું પુણ્ય મળે છે જેટલું ગાવાથી મળે છે. તો જેમ શેઠને શિવ ભગવાન ફળ્યા એમ આપ સૌને ફળે તેવી પ્રાર્થના. મિત્રો, શનિ પ્રદોષ વ્રતના દિવસે આપણે કાળા તલ અને સરસવના તેલનું પણ દાન કરવું જોઈએ. આ ઉપાય કરવાથી શનિ દોષ દૂર થાય છે અને શનિદેવની કૃપા પ્રાપ્તિ પણ પ્રાપ્ત થાય છે. શનિદેવને જે રંગ પ્રિય છે એવો નીલો રંગ લઈ એવું વસ્ત્ર ધારણ કરી આપણે પૂજામાં નીલા રંગના ફૂલ પણ અર્પણ કરવા જોઈએ, જેનાથી શનિદેવ પ્રસન્ન થાય છે અને સાધકને સુખ શાંતિના આશીર્વાદ પ્રાપ્ત કરાવે છે. ઓમ શમ શનેશ્વરાય નમઃનો પણ જાપ કરવો જોઈએ. તો આ પ્રદોષ વ્રત ખૂબ જ મંગળકારી અને શિવકૃપા પ્રદાન કરનારું વ્રત છે. આપ સૌ લોકોને આ વ્રત ફળે તેવી શિવ અને શનિ ભગવાનને આપણે પ્રાર્થના કરીએ. મિત્રો, આ હતી શનિ પ્રદોષની વ્રતકથા અને મહિમાનો વિડીયો. આ વિડીયો આપ લોકોને કેવો લાગ્યો એ જરૂરથી અમને કોમેન્ટમાં લખીને કહેજો. વિડીયો ગમ્યો હોય તો તમારા સગા સંબંધીની સાથે આ વિડીયોને શેર કરજો. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.